દેવી માતા મુકામે આજુબાજુના સત્યાવીસ ગામના ખેડૂતો ભેગા થયા છે કે જે લોકોને હમણાં છેલ્લા પંદર વીસ દિવસથી નવા કોઈ નિયમ પ્રમાણે સો રૂપિયાના ફરજિયાત પાસ માટેની એ લોકો માગણી કરી રહ્યા છે કે જેના વિરોધમાં એ જે એમને મળેલો અમારો અધિકાર વીસ કિલોમીટરમાં આવતા ટોલ ટેક્સના આજુબાજુના ગામડાઓના ફ્રી જવા દેવાનો જે નિયમ છે એનું સદંતર ઉલ્લંઘન આ લોકો કરી રહ્યા છે, મનમાની કરી રહ્યા છે, અત્યાચાર કરી રહ્યા છે અને ગુંડાગર્દી એમના બાઉન્સરો ઊભા કરીને ખેડૂતો ઉપર અત્યાચાર કરી રહ્યા છે. એના વિરોધ કરવા માટે થઈને આંદોલન કરવા માટેની આજે પ્રથમ મિટિંગ હતી. જે મુકા જે બે મુદ્દા ઉપર અમારી અત્યારે આજથી એક લડત લડવાની છે. જે પ્રમાણે અગાઉ મદ્રાસ હાઈકોર્ટે નગરપાલિકાના હદથી દસ કિલોમીટર વિસ્તારની અંદર આવતા કોઈ પણ ટોલ ટેક્સને દસ કિલોમીટરથી બહાર હટાવવું, જે અમારા પાલનપુરના છ કિલોમીટરના નગરપાલિકાના હદની અંદર આવે છે. એટલે કે આજે જે અત્યારે ખેમાણા ટોલ બૂથ છે એ ઇલીગલ છે, જે સદંતર ખોટું છે અને ખોટી રીતે ખંડણી ઉઘરાવવા માટેનું નાકું બનાવેલ દીધેલું છે, જેનો અમે બહિષ્કાર કરીએ છીએ. અને વીસ કિલોમીટરના અંદર રેડિયસમાં આવતા લોકો કે જે લોકોને આપણા નેશનલ હાઈવે ઓથોરિટીના મંત્રી શ્રીમાન ગડકરી સાહેબે સંસદની અંદર કહ્યું હતું કે વીસ કિલોમીટરમાં આવતી કોઈ પણ પબ્લિક જે લોકલ ગણાશે એ લોકલ પબ્લિકને જે તે ટોલ નાકા ઉપરથી એમના આઈડી પ્રૂફ ચેક કરીને જવા દેવામાં આવશે. એમાં કોમર્શિયલ વ્હીકલ, પબ્લિક વ્હીકલ કે પ્રાઇવેટ વ્હીકલ એવી કોઈ પરિભાષા નથી. તમારું કોઈ પણ વાહન હોય, ખેડૂતનું પોતાના શાકભાજી વેચવા માટેનું ટેક્સી પાસિંગવાળું ડાલું હોય તો એને પણ એમને છૂટ આપવી પડે. એટલે એ લોકો બાયફર્ગેટ કરે છે કે ભાઈ કોમર્શિયલ વ્હીકલને અમે નહીં આપીએ. એ ખોટી વાત છે, ખોટી માગણી છે અને ખોટી દાદાગીરી છે, જેનો અમે વિરોધ કરવા માટે આજ રોજ અમે ભેગા થયા છીએ અને અગાઉ અમે આના કાર્યક્રમો આપવાના છીએ.
ખેમાણા ટોલ નાકાની આજુબાજુના વીસ કિલોમીટરના એરિયામાં આવતા મોટાભાગના ગામોના ત્રણસોથી ચારસો કાર્યકરો આજે દેવી માતાના મંદિરે મળ્યા. ખેમાણો ટોલ નાકો વર્ષોથી છે, પરંતુ એ દર વર્ષે અલગ અલગ કંપની એનો કોન્ટ્રાક્ટ લેતી હોય છે. કંપની એના ફાયદા માટે મનમાની કરી અને સરકારનો જે નિયમ છે કે વીસ કિલોમીટરના એરિયામાં ટોલ ટેક્સ નહીં ભરવાનો, આ ટોલ નાકાએ અમને સર્વિસ રોડ નથી આપ્યો, બીજી કોઈ અમારે સુવિધા જોઈતી નથી. ટોલ નાકાથી એક કિલોમીટરના એરિયાના લોકો પાસે પણ આ ટોલ માગે છે. અમારા ઘરે બહારથી આવતા સગા સંબંધી બંધ થઈ જાય છે, જેને ટોલ નાકું ઓલરેડી વાપરવાનું જ નથી. અને ખેડૂતો આ રહ્યા લોકો પાસ કાઢવાનું કહે છે, તો ખેડૂતને મહિનામાં એક વાર કે બે વાર પાલનપુર જવાનું થાય તો એને ટોલ ટેક્સ પણ પોસાતો નથી અને પાસ પણ પોસાતો નથી. એ પાસ આપવાની નીતિ ખોટી છે.